હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેય કટ થઈ જાય કંઈ જ નક્કી કહેવાય. એટલે હંમેશા એને મોજમાં રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે, કારણ કે હંમેશા એને ક્યારેક સુખ પણ આવશે ને દુઃખ પણ આવશે, તો હંમેશા એને મોજથી જિંદગી છે ને આપણી મોજથી જીવવાની છે. તો આજે આમ તો જો કે અમે ઘણા દિવસોથી જો કે લગ્નગાળો ચાલી રહ્યો હતો, જો કે એક મહિનો એક જ ધારા લગ્નમાં જ હતા અને આમ પણ લગ્નમાં હતા એટલે આમ વ્લોગ ઉતારવાની મજા ન આવે અને આમ પણ બહુ આમ રસ જ આમ હાવ ઉતરી ગયો કે મારે વ્લોગ છે ને ઉતારવા જ નથી એવું આમ થઈ ગયું. તો આમ એવું લાગ્યું તો અને આમ ઉતાર્યા પણ નહોતા, પણ તોય થોડા ઘણા જો કે મારા દિયરના લગ્નના ને એવા ઉતારેલા જ છે, એ આગળ આવતા જશે એમ જોતા જજો. અને હા, તો ઘણા દિવસોથી આપણે વ્લોગ નહોતો મેકાણો અને આ અમે આવી ગયા છીએ ઘણા દિવસોથી અમારી ઘરની વાડી છે ત્યાં. જો કે તમે પહેલાંના વ્લોગમાં જોયેલા જ હશે, જો એમાં છે ને અમારે જીરું વાવેલું હતું અને જીરું તમને પછી ઉપાડી પણ લીધું અને કઢાઈ પણ નાખ્યું અને કાઢીને પણ પાછો આપણે એને તલ ને એવું વાવી દીધું છે, કારણ કે ઘણા દિવસોથી ટાઈમ નહોતો મળ્યો. અને આમ પણ હું મહિનો છે ને મારા પપ્પાના ઘરે હતી, કારણ કે લગ્ન જ એટલા હતા બધા ભાઈ બોનના ને એવા બધા મામાની છોકરીના ને છોકરાના ને ફૈબાની છોકરીના ને બધાના લગ્ન હતા. તો આપણે પપ્પાના ઘરે જ ત્યાં રોકાણા હતા અને ત્યાં ને ત્યાં લગ્ન બધાએ કર્યા અને લગ્ન બધાના બકી ગયા, પછી અહીંયા આવવાનું થયું. તો અહીંયા આવ્યા પછી પણ લગ્ન બકી ગયા પછી એમાં આવ્યા તો અહીંયા તો આપણે જો ઘરની વાડીમાં હતા ને બધા દાળિયા કરીને જીરું પણ ઉપાડી લીધેલું હતું અને કઢાવવાનું એક બાકી હતું, એ પણ અમે આવ્યા પછી કાઢ્યું. તો ઘણા દિવસોથી આપણે વ્લોગ નહોતો મેકાણો, કારણ કે લગ્ન હતા એટલે લગ્નના કારણે આપણે વ્લોગ મેકો જ નહોતો. અને હવે આપણે રેગ્યુલર વ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું છે, કારણ કે ઘણા ટાઈમથી આપણે વ્લોગ લોંગ નથી મેકાણો, કારણ કે અમે હમણાં છે ને આપણે ડોલરમાં ને એમાં થોડુંક પાછું પડી ગયું છે, એટલા માટે આપણે ખૂબ મહેનત કરવાની છે. આમ પણ મહેનત કરવાની છે ખેતીમાં અને આમ પણ મહેનત કરવાની છે, કારણ કે ખેતીમાં તો મહેનત તો ચાલુ જ રાખવાની છે, તો આ સાથે સાથે આપણે આ વ્લોગની પણ મહેનત ચાલુ રાખવાની છે. જોકે ઇન્સ્ટામાં તો ઘણી બધી રીલો બનાવીને મેકેલી છે, પણ ઇન્સ્ટામાં આપણે છે ને રીલ બનાવવામાં વાર ન લાગે, એમાં ફટાફટ રીલ છે ને થઈ જાય છે. અને આમાં આપણે ઘણી બધી વ્લોગમાં છે ને ટાઈમ લેવો પડે, 5-10 મિનિટ એમાં આપણે વાપરવી પડે, કારણ કે બોલવું તો જોઈએ ને, બોલ્યા વિના તો વ્લોગ કંઈ બને નહીં. તો આપણે ઘણા ટાઈમથી આપણે વ્લોગ નહોતો મેકાણો અને બનાવ્યો પણ નહોતો. પણ હા, લગ્નનો થોડો ઘણો આપણે ઉતારેલો છે એ આપણે જોઈ લીજો, જેવા સ્ટેપ થોડાક આપણે ઉતારેલા છે એ આપણે મેકી દઈશું. જો કે એનું એડિટિંગ કરવાનો આપણી પાસે ટાઈમ નહોતો, આમ હતો પણ આમ થાકી જવાય છે, લગ્નમાં કામ ન કરવી ને એટલું આપણે લગ્નમાં થાકી જવાય છે.
અને હા મિત્રો, ઘણા બધાને એમ થતું હોય છે કે આમને વ્લોગ કેમ બંધ કરી દીધા છે. તો ના, એવું નથી, વ્લોગ આપણે બંધ નથી કર્યા, આપણે ચાલુ જ રાખવાના છે. કારણ કે જો કે હવે સફળતા મળી છે તો આપણે બંધ શું લેવાના કરવા પડે, તો એટલા માટે આમ લગ્ન હતા એટલે બંધ કરેલા હતા. અને ઘણા લોકોનો એમ થઈ ગયું હોય છે કે આમના વ્લોગ કેમ નથી આવતા એમ, તો એવું નહોતું. આપણે વ્લોગ આપણે લગ્ન હતા એટલે ઘરના લગ્ન હતા, આમ અડીને મારા દિયરના અને આમ મારા બેનના ને બધાના લગ્ન હતા, ભાઈ બોનના ને એવા બધાય. જોકે તમે રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં આપણે જોયેલી જ હશે, બધી લગ્નમાં પણ બધી ઘણી બધી મેકેલી છે અને હજુ તો મેકવાનું ચાલુ જ છે. લગ્નની ઘણી બધી રીલ્સ આપણામાં ઉતારેલી પડી છે એટલા માટે તો આવી રીતે લગ્નગાળો ચાલુ હતો અને આપણે વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો. અને હવે આપણે રેગ્યુલર આપણે એમાં મહેનત ફૂલ ચાલુ કરવાની છે વ્લોગ બનાવવામાં, અને ઘણી બધી હજુ મહેનત આમેય ઘણી બધી કરવી છે અને આમેય કરવાની છે વ્લોગમાં પણ. અને હા, એક વાત તો તમને ખાસ કહેવાની કે આપણે લગ્નમાં ગયા ને તો બધે આ જે જે મારા વ્લોગ જોતા હશે, જે જે વિડીયો પણ જોતા હશે, ઘણા બધા લોકો મળે અને ઘણા બધા એમ પણ કે તમારા વિડીયો બહુ મસ્ત બનાવો છો એમ. તો એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ જેટલી પણ મારી યુટ્યુબ ફેમિલી છે, ઇન્સ્ટાગ્રામ ફેમિલી છે, બધાને thank you, ખૂબ ખૂબ આભાર બધાનો કે તમે બધા મારો સપોર્ટ આટલો કર્યો અને આટલી આગળ હું ગઈ. અને હા, ઘણા લોકો તો એવી રીતે મોટા જો આપણા વ્લોગ જોતા હોય તો ઘણા આપણે બેઠા હોય ને તો ત્યાં આવીને મને દુખણા લઈ જાય અને દુખણા લઈને કે તમે બહુ મસ્ત વિડીયો બનાવો છો અને સારા વિડીયો બનાવો છો, ખૂબ ખૂબ આભાર તમારો તો એમ કહેવા માટે. અને હા, આ વિડીયો કંઈ આમાં ખોટી રીતે બનાવવાનો કે એવી રીતે ઈરાદો નથી અને આ કંઈ ખરાબ વસ્તુ નથી વિડીયો બનાવવાથી. ઘણા લોકોને નથી સારું લાગતું એ તો ખબર જ છે, જો કે ઘણા લોકો વાતું કરતા હોય છે કે આવા વિડીયો બનાવે ને આમ બનાવે, તો એનાથી આપણને કંઈ ફરક નથી પડતો, કારણ કે કહેવાવાળા તો કહેશે જ તે, કારણ કે એમને તો આવી રીતે સૂટ બધી ન હોય બધાને. હું તો એમ કહું છું સારું બધું મારે એમ સૂટ છે બધી રીતે. અને ઘણાય લોકો પાસે મોબાઈલ પણ નથી હોતો, એવાને તો ખાસ બળતરા થતી હોય કે આ જો ને રોજ રોજ વિડીયો ઉતારે ને આમ કરે ને તેમ કરે ને. ઘણા લોકો આમાં ખુદ પોતાના જ કહેવાવાળા હોય છે એમાં એમ. તો એવી રીતે આમાં છે ને ઘણાયને બળતરા પણ થતી હોય છે અને ઘણાયને સારું પણ લાગતું હોય છે. અને જેને જેને સારું લાગે છે, જે મારા વ્લોગ જોવે છે, એમને તો દિલથી આભાર માનું કે તમે બધા એવી રીતે સપોર્ટ કરો છો એટલા માટે. અને આમ પણ ઘણાય આમ સારી વાત કહેવાય કે આપણી ઓળખાણ છે ને મોટી થાય છે વિડીયો ઉતારવાથી. જો કે આપણે ગમે તે કામ કરતા હોય, ગમે ભલે આપણે ખરાબ રીતે આપણે ક્યારે વિડીયો નથી બનાવવાનો, આપણે સારા જ વિડીયો બનાવવાનો છે. અને આવી રીતે કામ કરતા હોય, જો કે આપણે બહુ મોટા પણ નથી, આપણે ખેતી જ કરવી છે જો કે. અને બહુ આમ માણસાઈ આપણે એવું નથી રાખવાનું કે આપણે આમ મોટા સીવી ને આમ સીવી, એમાંય નથી રાખવાનું. આપણે બધા માણસ છે ને બધા આપણે હરખા જ હોય છે. કોઈક અમુક નાના હોય ને અમુક મોટા હોય, તો એવું નથી આપણે રાખવાનું. આપણે બધા હા. અને હા, આપણી ફેમિલી છે ને બધા આપણે તમે સપોર્ટ કરો છો એ બદલ ખૂબ ખૂબ આભાર બધાયનો. અને ઘણા લોકોએ મને આવીને એમ કીધેલું છે કે બહુ વિડીયો સારા બનાવવાના. હા, કોમેન્ટો પણ બધા ઘણા ઘણા સારી કોમેન્ટો કરે છે, એના માટે પણ ખૂબ ખૂબ બધાને આભાર માનું છું કે તમારા બધાના સપોર્ટથી હું ઇન્સ્ટામાં તો ઘણી બધી આગળ છે. અને હા, તમારે હવે યુટ્યુબમાં પણ એટલો ને એટલો સપોર્ટ કરવાનો છે બધાએ, અને આવી જ રીતે બધા આગળ સપોર્ટ કરતા રહેજો. અને હા મિત્રો, આપણે લગ્નગાળો તો પૂરો થઈ ગયો છે, તો આપણે હવે પાછા આપણે આવતા રહ્યા છીએ ખેતીમાં. અને હા, તમને એ દેખાડવાનું તો રહી ગયું કે આપણે વાડીએ શું લેવા આજે આવ્યા છીએ એમ. તો આજે છે ને અમે તલનું વાવેતર, જે આપણા ઘરના ખેતરમાં તલનું વાવેતર થઈ ગયું છે ને, એમાં આપણે છે ને નાકા વાળવા માટે આજે આવ્યા છીએ. કારણ કે જો પાણી ચાલુ છે અને હાલો તમને દેખાડું પણ કેટલામાં તલ વાવેલા છે એને એમ. તો જો આખા 20 વીઘામાં છે ને આપણે તલ વાવેલા છે અને આપણે આમાં કોરવાણ પાણીનું છે ને ચાલુ જ છે. જો આપણે હરિયું ભરેલું છે ને નાકું વાળવાનું છે ને જૈનમભાઈ જો આ બાજુ છે ને રમે છે જો ધૂળમાં, એને તો આવું રમવાનું હોય એટલે બીજું કંઈ જોવે જ નહીં. જો તો જો આવી રીતે ગારામાં બેસી ગયા છે ભાઈ અને રમે છે ધોરીએ બેઠા બેઠા. ગમે એટલી ના પાડ્યું આપણે ના એટલે ના, એટલો જિદ્દી છે એની તો વાત જ ના પૂછો. ચાલો પહેલાં તો આપણે છે ને નાકું વાળી લઈએ, પછી આપણે વ્લોગમાં આવીએ. હાલો મિત્રો, તો અમે હવે નાકા પણ વાળી લીધા છે અને આમ પણ 12 વાગવા જેવું થઈ ગયું છે, તો 12 વાગી ગયા છે ને હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે ઘરે જઈને જે છે ને રાંધવાનું છે. અને આમ પણ આજે મારા સાસુની નથી ઘરે, કારણ કે એ લગ્નમાં ગયેલા છે એટલા માટે. એટલે જૈનમ પણ આજે એટલા માટે જ અહીંયા વાડી અમારે હારે આવેલો હતો. અને આપણે હવે જવાનું છે ઘરે અને ઘરે જઈને રસોઈ બનાવવાની છે એટલા માટે. અને અહીંયા જો પાણી પાવાનું ચાલુ હતું ત્યાં છે ને જો એ પરવીનભાઈ અમારા દાડિયા છે એ અત્યારે પાણી પાય છે. અને અહીંયા જો હજુ કોરવાણ હજુ અડધું થયું છે ને અડધું હજુ બાકી જ છે. તો હવે જો આ જૈનમભાઈ છે ને બેસી ગયા છે હોન્ડામાં અને જો એ તો ત્યાં ઊભા રહી ગયા છે ને આપણે હવે જવાનું છે ઘરે. હોર્ન હુલાન વગાડીશ, રેવા દે ને તું, રેવા દે ને, નકર નાખું ત્રણ પા શેડા કાઢ પેલા શેડા.
अच्छा।
જો આયરન શેડાળો છે. તો અહીંયા જો આપણી ઓડી છે.
અને આ મારો જાડો છે.
હા, તો એમ કે છે જો આ મારી જાડી છે એમ કે પાછો.
આ જોઈએ એ ઘડી શાંતિ. આ નીચે.
તો અહીંયા ઓયડી છે આપણી અને
ઓલી ટાંકી બાજુ, ટાંકી બાજુ પાછળ અહીંયા.
તો આપણે હવે જવાનું છે ઘરે.
અને હા મિત્રો, બપોર પછી અમે તો ખાઈ પીને આવતા રહીએ છીએ વાડીએ, કારણ કે વાડીએ તો અમારે ઢોરા બાંધ્યા છે તો એમને પણ ખાવા દેવું પડશે ને. તો આપણે જો એમને પહેલાં પાણીથી પી દીધા અને હવે પછી એમને છાર નાખવાની છે ને, એટલા માટે અમે આવતા રહીએ છીએ વાડીએ. અને અહીંયા અમારે ઢોરાને એવું બાંધેલું હોય એટલે અમારે આ બપોર પછીનું કામ વધારે આ જ હોય, કારણ કે ઢોરા છે એટલે એ તો બધું કરવું જ પડે. તો અત્યારે અમારે છે ને જો હું વાસીદું નાખવાનું ચાલુ કરવાનું છે તો એ બકડિયા ભરે છે અને મારે જો આ બકડિયું લઈને અમારે જો વાસીદું નાખવાનું છે. તો જો આ છે બકડિયું. અને હા, આપણો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.